નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનાના હોન્ડા શોરૂમ નજીક એક લાકડાનું ગોદામ ચાલતું હોય જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર હોન્ડા શોરૂમ નજીક દિવાલની પાસે એક લાકડાનું ગોદામ ખુલ્લેઆમ ચાલતું હોય તેવી લોકમુખે ચર્ચાઓ જાગી છે. કહેવાય રહ્યું છે કે આ લાકડા સાગના પણ હોઈ શકે, લીમડાના પણ હોઈ શકે અને જંગલમાંથી કાપી અને લાકડા બુટલેગરો દ્વારા વેચી મારતા હોય તે પણ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ લાકડાનું વેચાણ બારોબાર કઈ જગ્યા પર થાય છે અને આ બુટલેગર માફિયાઓ કોણ છે તેની તપાસ કાર્યવાહી સ્થાનિક તંત્ર કરશે કે પછી આમ જ ખુલ્લેઆમ રોડ પર જંગલના લાકડાઓ ગોડાઉન જોવા મળશે? શું જંગલ ખાતાની આંખમાં ધૂળ નાખી આ લાકડાના બુટલેગરોને કોઈ પણ સરકારી અધિકારી તંત્રનો ડર નથી? આ ગોડાઉનના માલિક પાસે સરકારી લાયસન્સ છે કે નહીં તે પણ એક મુખ્ય પ્રશ્ન છે. ત્યાં કપાતા જથ્થાબંધ લાકડાઓના મશીન લાઇટ વીજળીથી ચાલે છે તો ત્યાં લાઇટ મીટર છે કે નહીં તે પણ મુખ્ય પ્રશ્ન છે. આ ગોડાઉનની અંદર સરકારી પીજીવીસીએલની ખુલ્લેઆમ ચોરી થાય છે તે પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. શું આ ગોડાઉનમાં સ્થાનિક તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે પછી હપ્તા વસૂલી કરી ભીનું સંકેલી લેશે? આવા લાકડાનું ગોદામ બંધ કરવા અને બેફામ જંગલના લાકડા કપાતાઓનું કટિંગ હોવાની ચર્ચા ઉના તાલુકામાં જાગી છે અને તટસ્થ તપાસ થાય તેવી હાલ લોકો દ્વારા માંગ ઉઠી છે. Bureau report, the Mirror News, Ramesh સત્યની.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.